ફ્રેશ થઈને પછી તિલક કરવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશે ને? મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો આજે આપણે બે હજાર છવ્વીસમાં પહેલો દિવસ છે અને અત્યારે આપણે આવી ગયા છે ઓખા. અને અત્યારે આપણે જટી પર આવી ગયા છે, કેમ કે એક સિસ્ટર છે એના ઘરે નાસ્તા પાણી કરીને આપણે આવી ગયા છે અહીંયા જટી પર. જોવા જોવો ખાલી અત્યારનું વ્યૂ. અને આપણા શ્રદ્ધુ એટલે આપણો કલેજું છે. અને અહીંયા બધા માસીમા લોકો અહીંયા કામ કરે છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો અને આજે તમને દ્વારકાધીશના દર્શન કરાવીશ, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો અને જેમ પહેલાં સપોર્ટ કરતા એમ કરતા રહેજો. કેમ કે હમણાં આપણા બ્લોગ નહોતા આવતા, કેમ કે આપણે ઘરે ને ઘરે હતા અને થોડાક કામમાં વ્યસ્ત હતા એટલા માટે. મિત્રો, પછી તો પાંચ કિલા ફોટા પાડીને નીકળી ગયા આપણે બોટ. અહીંયા જો માછલા છે, આ જો અહીંયા આવી રીતે બોટમાં બધું કામ થાય છે. મિત્રો, આ બોટનું રસોડું છે, ત્યાં બધી રસોઈ બનાવવાની હોય છે. જો આવી રીતે ને અહીંયા માલ આવે ને આપણે બોટ ફિશિંગ કરીને તો અહીંયા માલ ખાલી કરવાનો હોય છે. આ માલ અહીંયા જટી પર આવે છે અને જટી પરથી બહાર બધું માલ જાય છે. આવી રીતના બોટનું કામ છે. ફિશિંગ લાઈફ બધા આવી હોય છે. મિત્રો, એટલી ઠંડી છે ને તો પણ આ બોટવાળા લોકો બધા અહીંયા કામ કરી રહ્યા છે. જો કેમ કે એ લોકોની લાઈફ જ હોય છે, કેમ કે ઠંડી હોય કે ગમે તે સિઝન હોય, લેકિન કામ કરના પડતા હે. મિત્રો, અમે લઈને આવ્યા હતા ઇકો ગાડી અને અત્યારે ઓલા બેન છે ને, બેને ઘરે નાસ્તો કરવા માટે અને ફ્રેશ થવા માટે આવ્યા હતા. તો હવે આપણે જઈએ છીએ દ્વારકા. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અહીંયા લોકો જટી છે એટલે માછીમારો એ લોકો બધા માલ ખાલી કરે છે, સામાન ખાલી કરે છે ને એ લોકો પછી નીકળી જશે. અને અત્યારનો વ્યૂ કેવો મસ્ત છે જુઓ. વાળા છે કે બધા દર્શન કરી કરીને જાય છે. અમે લોકો છે ને હજી હમણાં હજી ઉતર્યા છે. અહીંયા દ્વારકામાં વરસાદ હતો એટલા માટે આ બધીમાં કીચડ થઈ ગઈ છે. જો મિત્રો, દ્વારકાધીશ એટલી બધી ભીડ છે ને કે વાત ન પૂછો. કેમ કે આજે બે હજાર છવ્વીસ એટલે કે નવું વર્ષ બેઠી રહ્યું છે, એટલા માટે બહુ એટલે બહુ ભીડ છે. જો
ફ્રેશ થઈને પછી તિલક કરવાનું.
મિત્રો, આપણે કાકા મળી ગયા છે, એ પોતાના રૂમે લઈ જાય છે. આપણે થોડું ફ્રેશ થવાનું બાકી છે ને એટલા માટે. ક્યાં ના છો તમે? એ તમને થોડાક અમારા યુટ્યુબરને કહું.
એ આયો છે, આયો છે રાધા કાનુડો નાચ રમવે છે, રાધા કાનુડો આવે છે, નવસો નવાણું ગોપી રમાડે છે, રમાડે છે રાધા રે કાનુડો.
વાહ ભાઈ ભાઈ, કાંઈ ઘટે નહીં હો બાકી રાણા રાણાની રીતે.
હા,
દાદાના ખાલી ચશ્મા જો ભાઈ ગાઈસ, બાકી આપણે મોઢું પણ દેખાય છે એવા ચશ્મા છે. આમ દાદા લાગે કેમ? બાકી ભુજના છે ને કાકા તમે? ભુજના છે, ભુજના.
કચ્છ ના જોઈ તો કુછ નહીં જોયા.
હા ભાઈ વાહ, દીવ નહીં દેખા તો કુછ નહીં દેખા.
એ આયો છે રાધા કાનુડો, એ આયો છે રાધા કાનુડો, નવસો નવાણું ગોપી રમાડે છે, નાચ રમે છે, એ નાચ નાચ, એ આયો, એ આયો
હા મિત્રો, આપણે ફાઇનલી રેડી થઈ ગયા છે, નાઈ બાઈને ફ્રેશ થઈ ગયા છે, એટલે હવે ક્યાંક છે ને એન્જોય કરવાની મજા આવશે. આ લોકો જો માથું ઓરાવે છે. મિત્રો, ફેન ફોલોવિંગ મળી ગયા છે બધા. આ બધા આપણા ભાઈઓ છે, બધાને thank you so much કે આપણે દ્વારકા પણ એટલો પ્રેમ મળી રહ્યો છે. આ ભાઈ આ બૂટ પહેરે છે ને આ દાદા મસ્તનું સોંગ ગાય છે, એ તમને બ્લોગમાં નાખી દઈશ, સાંભળી લેજો.
रुको जरा, सबर करो.
આયો છે રમવા, એ તો રમકડો રમવા માટે, રમવા માટે દરિયો દરિયો છો કરે, દરિયો રમો પીર કરે, દરિયો રમો પીર છે. એ રમકડો રમવા આયો, બે ઘડી રમવા આયો રમકડો, એ સમ રમકો રમકા રમતો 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 હાલે રમકડો, એ રમકડો આયો રમવા. ઘેટે ઘેટે.
તો મિત્રો, આપણા ફેન ફોલોવિંગ મળી ગયા છે અને થોડાક ફોટા પાડી લીધા, વિડીયો વિડીયો શૂટ કરી લીધી છે. અને ભાઈ લોકોને thank you so much કે આપણે દ્વારકામાં પણ એટલો જ પ્રેમ મળી રહ્યો છે. ને આપણે હવે રેડી થઈને જઈએ છીએ દ્વારકા સાઈડ મંદિરના દર્શન કરવા માટે. હાલો ને. તો મિત્રો, પાંસઠ કિલો ફોટા પાડી લીધા છે ને અહીંયા અત્યારે છે ને અમે સો વાગ્યાના આવ્યા છે, પણ એટલી ને એટલી ભીડ છે, હજી અમે દર્શન નથી કર્યા, પણ હવે જઈએ હવે. ને આજે આપણે શું કહેવાય બે હજાર છવ્વીસ અને આપણે પહેલો દિવસ દ્વારકાધીશના મંદિરે થયો છે, તો દર્શન કરી આવીએ. અને એટલી ને એટલી જ પબ્લિક છે જો. મિત્રો, આપણે દર્શન કરવાની લાઈનમાં ઊભી ગયા છે. લાઈન એટલી મોટી છે ને કે વાત ના પૂછું, પણ અહીંથી દ્વારકાધીશના દર્શન કરી લઉં. હા જો. તો મિત્રો, અત્યારે સાડા બાર વાગી ગયા છે અને એક વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. હવે આપણા કિસ્મતમાં હશે તો દ્વારકાધીશના દર્શન થશે, કેમ કે અમે ક્યારના લાઈનમાં ઊભા છે, પણ લાઈન એટલી મોટી છે ને. ના આપણા મિત્ર શ્રદ્ધુ ઓળખતા જ હશે તમે, નાને તમે ઓળખતા હોય તો ઓળખેલા છે, ક્યારેક મેં સ્ટેટસ મૂકેલ છે ને એટલે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો અને દ્વારકાધીશને તમને પણ દર્શન કરાવી દીધા છે. આપણે અહીંયાથી જવાનું છે બેટ દ્વારકા, પણ કેવી રીતના જવાનું છે એ ખબર નથી, તો બ્લોગમાં બન્યા રહેજો, ખબર પડી જશે. આ કાઢો મને કાઢો, વાયા હલવાડી બચાવો.
મિત્રો, ફાઇનલી દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે, પણ અમારા કિસ્મત એટલે દર્શન થઈ ગયા. બાકી અહીંયા ઇમ્પોસિબલ હતું કે દ્વારકાધીશના દર્શન કરવા, પણ આપણે અહીંયા ઠાકરના દર્શન કરવા માટે આવ્યા છે એટલે થઈ ગયા ફાઇનલી દર્શન. મસ્ત મજાના આરામથી થઈ ગયા. અત્યારે જો ગેટ બધા બંધ થઈ ગયા છે. તો આપણે શોપિંગ કરવા આવી ગયા છે. એ મસ્ત મજાનો લાલો છે જો. તો મિત્રો, ફાઇનલી આપણે બેટ દ્વારકા પહોંચી ગયા છે અને એટલા થાકી ગયા છે ને તો વાત ના પૂછો. હમણાં બસમાં છે ને સુવાઈ ગઈ છું. કઈ નહીં, હવે દ્વારકાધીશના દર્શન કરી આવીએ. અહીંયા પણ એટલી જ ભીડ છે. આપણે આવી ગયા છે શોપિંગ કરવા માટે, એ પણ બેટ દ્વારકા. અહીંયા જો, તમારે લેવા હોય તો મોકલાવું. તો મિત્રો, અમે દ્વારકાથી સોમનાથ પહોંચી ગયા છે અને આપણે ત્યાંથી પાછો વ્લોગ નતો લીધો, કેમ કે આપણા ફોનમાં ચાર્જ પૂરું થઈ ગયું હતું. પણ અત્યારે એવી ઠંડી લાગે છે ને કે તમે વાત ના પૂછો. આ ટોપી પહેરીશ ને માથે આ બાંધી, ડોહા માણસો બાંધે નહીં એમ. ને અમારા અમારા બેન જો ઠંડી લાગે ને એટલે બધું આમાં કરવું જ પડે, કેમ કે શરમાવાય નહીં. બાકી આપણે તો શું થાય ખબર જ હશે ને તમને. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ મહાદેવના દર્શન કરાવીશ. ત્યાં સુધી અમે ચા પાણી કરી ચા પી લઈએ આપણે. મિત્રો, આપણે સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે, તો તમે પણ કરી લ્યો. અત્યારે ભીડ બહુ થઈ ગઈ છે. તો મિત્રો, અમે નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તામાં ભજીયા છે, આ મરચા છે ને આ ઢોસા છે, આ ચટણી છે.